થઈ ગયો. વંદો સદગુરુ ચરણ કો, કરું છું પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરન ગણેશી દેવ ચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મેહરાજ સુનામ. તેજ કુંવરી શ્યામા જુગલ કો પલ પલ કરું પ્રણામ. પિયાજી કો પલ પલ કરું પ્રણામ.
પ્યારી સુંદર સાથજી, આજે ટીંટોઈ રાજ મંદિરના મહંત એવા કિશનદાસજી મહારાજ મળ્યા છે, ત્યારે અહીં અમે બીતક સાહેબની ચર્ચા કરી રહ્યા છે, ત્યારે એક બે સુંદર સાથને પ્રશ્ન થયો કે ક્ષર અક્ષરાતીત પરમાત્મા, પૂર્ણબ્રહ્મ પરમાત્મા કોણ છે અને તેનું મહાત્મ્ય શું છે, એ વિશે કિશનદાસજી મહારાજને આપણે કહ્યું છું કે તે પોતે વાત કરે. અને સુંદર સાથજી, જો આપ મારી ચેનલ ઉપર નવા હોય અને પહેલીવાર જો વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. કિશનદાસજી મહારાજ.
બોલો શ્રી પ્રાણનાથ
પ્યારે કી જય.
આજે દુનિયાના જેટલા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, નારાયણ, જેટલા જે પરમાત્મા દુનિયાના લોકો કહે છે, એ એ બધા જ અક્ષરાતીત પરમાત્માનું ધ્યાન ધરે છે અને તપસ્યા કરે છે. બ્રહ્માજી પણ તપ કરે છે, વિષ્ણુ ભગવાન પણ તપ કરે છે, શંકર ભગવાન પણ તપ કરે છે. કારણ કે એમનાથી પણ મોટા કોઈ છે એટલે જ એ તપસ્યા કરે છે. એ દુનિયાના લોકો ચૌદ લોકના માલિક કહેવાય કહેવાય છે કે અહીંયા વાણીમાં પણ લખ્યું છે કે ન આવે ઇતકે ખીન સમાન, કોટ રાજ વૈકુંઠ કે ન આવે ઇતકે ખીન સમાન. કરોડો વર્ષોનું રાજ્ય જો વૈકુંઠનું મળી જાય, અહીંની એક પલ વાર બરાબર થઈ શકતું નથી. એનો એક ટૂંકો એક દ્રષ્ટાંત હું આપું છું કે ચૌદ લોકના માલિક ભગવાન વિષ્ણુ કહેવાય છે. ચૌદ લોક, ચૌદ બ્રહ્માંડના લોકો વિષ્ણુ ભગવાનનું તપ કરે છે, ભજન કરે છે, પણ વિષ્ણુ ભગવાન પણ તપસ્યા કરે છે. તો વિષ્ણુ ભગવાન ધ્યાન ધરવા માટે, તપ કરવા માટે ધ્યાનમાં બેઠેલા અને એમનું ધ્યાનમાં મગ્ન બની ગયા. એટલામાં લક્ષ્મીજી આવી ગયો. તો લક્ષ્મીજી આવીને પૂછવા લાગ્યો, અરે ચૌદ લોકના માલિક ભગવાન વિષ્ણુ અને એમનાથી મોટું દુનિયામાં કોઈ છે નહીં, તો વળી આ કોનું તપસ્યા કરે છે? આ ધ્યાનમાં મગ્ન બનેલા વિષ્ણુ ભગવાન અને ધ્યાનમાંથી મુક્ત થયા અને પછી લક્ષ્મીજીએ પૂછવા લાગી કે આપ તો ચૌદ બ્રહ્માંડના માલિક છો, તમારાથી મોટું દુનિયામાં કોઈ છે નહીં, તો તમે કોનું ધ્યાન ધરો છો? ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે ચૌદ લોકની વાત પૂછો તો હું કહી દઉં, બાકી એ વાત હું તને કહી શકું એમ નથી, મારા મુખથી કહી શકાય નહીં. તો લક્ષ્મીજી કહે છે ના કહો તો હું તપસ્યા કરું. તે સાત કલ્પાંત અને છ્યાસી યુગ સુધી લક્ષ્મીજીએ તપસ્યા કરી. તપ કરવાથી લક્ષ્મીજીના પિતાનું નામ ક્ષીરસાગર હતું, એટલે ક્ષીરસાગરે બ્રહ્માજીના પાસે ગયા અને બ્રહ્માજી અને ક્ષીરસાગર બંને વૈકુંઠમાં વિષ્ણુ ભગવાન પાસે આવે અને વિષ્ણુ ભગવાને જઈને વાત કરી કે લક્ષ્મીજીને કેમ આ કેમ આટલી બધી તકલીફ આપો છો, શું થયું છે? એટલે ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા કે મેં લક્ષ્મીજીને કઈ એવું કહ્યું નથી, તપ કરો તમે એમ. તો ચાલો પૂછો લક્ષ્મીને. તો લક્ષ્મીજીને આવીને પૂછવા લાગ્યા કે તમે કેમ તપસ્યા કરો છો? કે એમાં કોઈ કારણ વધારે છે નહીં, એક જ વાત મેં પૂછી કે ચૌદ બ્રહ્માંડના માલિક કહી શકું એમ નથી, એ પરમાત્માનું નામ છે, કે એ મારાથી કહી શકાય એમ નથી, તો શું કરવાનું? તો સમાધાન કરો કે એક શરત આપણી કે દ્વાપર યુગના અંતમાં કલયુગના બેસતો હું જયારે કૃષ્ણ અવતાર ધારણ કરીશ એ વખતે પણ મુખથી હું કહી શકું એમ નથી, પણ ઈશારો કરે કે કોનું ધ્યાન ધરું છું, એ ઈશારો કરે તો તમે સમજી લેજો, બીજું કોઈ સમાધાન થઈ શકે એમ નથી. ત્યારે ભગવાન વિષ્ણુ એ કૃષ્ણ રૂપે દ્વાપર યુગના અંતમાં કલયુગના બેસતો કૃષ્ણ રૂપે ગોકુળની અંદર આવ્યા અને એમણે જ્યારે રૂક્ષ્મણીની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું એ વખતે માધવપુરની અંદર બધી ગોપિકાઓ ગાવા લાગી. શું ગાવા લાગી? કે તારા વ્રજના સાથે ડાયરે લાડી દોરડો ના છૂટ. અને એ વાણીમાં લખ્યું છે કે ગાતો ગાતો લીધું વ્રજ નામ, ભાઈ પડ્યા શ્રી ભગવાન. એ વખતે કૃષ્ણજીએ આમ ઈશારો કર્યો કે એમનું ધ્યાન જરૂર છે. આ પૂર્ણ પરમાત્માનું જે નામ છે, અક્ષરાતીતનું નામ, એ દુનિયાની અંદર હજારો વર્ષ પહેલા શાસ્ત્રોમાં જેને આપેલું એની સાક્ષી આપી, જેના પુરાવા આપ્યા છે કે એ અક્ષરાતીત પરમાત્મા કોણ. દુનિયાવાળાને કોઈ ખબર નથી, દેવોની ખબર છે, પણ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા ની કોઈને ખબર નથી. જો પુત કિસી કા હોતે તો સાહેબ કિસી કા નહીં, સાહેબ કિસી કા હોતે તો બેટા કિસી કા નહીં. આ રીતે અક્ષરાતીત પરમાત્માની પહેચાન.